સુરતમાં આપઘાતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં એક સાથે એક જ પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કરી લીધો હતો. તેલુગુ પરિવાર દ્વારા સમગ્ર પગલું ભરવામાં આવ્યું છે. પિતાએ બાળક અને પત્નીને ઝેરી દવા આપી હતી, ત્યારબાદ પિતાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ ઓફિસરે કહ્યું કે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા રુસ્તમ પાર્ક વિસ્તારમાં આવેલા પ્લોટ નંબર એ છપ્પનમાં ત્રણ સભ્યોએ આપઘાત કરી લીધો હતો. આ સભ્યોએ એક સુસાઇડ not લખી હોય તેમ તેલુગુ ભાષામાં લખાયેલી ચિઠ્ઠી પણ મળી આવી હતી, સાથે જ ફોન પણ મળી આવ્યો હતો. હાલ સમગ્ર મુદ્દે તપાસ ચાલુ છે. પોલીસે ચેક કરતા ત્રણ મૃતદેહો મળી આવ્યા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ પતિએ પત્નીનું અને દીકરાની હત્યા કરીને પોતે આપઘાત કરી લીધો હતો. એક ચિઠ્ઠી અને મોબાઈલ મળ્યા છે. મોબાઈલમાં થોડા વિડીયોઝ પણ મૂળ ભાષામાં બનાવ્યા છે. આ વિડીયોમાં તેણે શું ઉલ્લેખ કર્યા છે તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
જી સાહેબ, આ કઈ જગ્યા છે અને શું બનાવ બન્યો?
અ, અ, રૂમ નંબર છપ્પન, રુસ્તમ પાર્ક, ગલી નંબર ત્રણ, લિંબાયત. આ જગ્યાએ હાલમાં એક પરિવારને અ, આત્મહત્યા જેવી વસ્તુ ધ્યાનમાં આવેલ છે. એ રીતની જે પોલીસને મા- માહિતી મળેલ હતી, તો પોલીસે જ તાત્કાલિક જગ્યા પર આવી ચેક કરતા અ, ત્રણ ડેડ બોડી અહીંયા અવેલેબલ છે, જેમાં સોમેશ ભિક્ષાપતિ જિલ્લા, ઉંમર વર્ષ આડત્રીસ, એની વાઈફ છે નિર્મલા સોમેશ, બત્રીસ વર્ષની છે અને એમનો સાત વર્ષનો દીકરો છે દેવઋષિ સોમેશ. આ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે જે પતિ છે એ કોઈક કારણોસર એના દીકરી દીકરાનું અને એની પત્નીનું ખૂન કર્યા બાદ પોતે અ, હેંગ કરી દીધેલું છે અને પોતે સુસાઇડ કરેલું છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાંથી એક ચિઠ્ઠી મળેલા આવેલ છે અને અ, એક મોબાઈલ રિકવર કરેલો છે. અ, એ મોબાઈલની અંદર એને થોડા વિડીયો અ, ઉતારેલા છે. એ હવે તપાસનો વિષય છે, કારણ કે એને પોતા પોતાની જે તેલુગુ લેંગ્વેજ કે પોતાની જે મૂળ ભાષા છે એમાં ઉતારેલા છે. પોલીસે પંચનામું કરી રિકવર કરી આગળની કાર્યવાહી કરશે.